Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કારેલીબાગ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન સુધી વરસાદી કાંસ ઉપર બનેલા બાર શેડના દબાણો દૂર કરવાનું ચાલુ કરવામાં આવ્યું હતું. અહીં પતરાના શેડમાં કાર રિપેરિંગના ગેરેજ છે. આ લોકોને નોટિસ પણ આપવામાં આવી હતી. જાણવા મળ્યા મુજબ અહીં ત્રીસ ફૂટનો રોડ છે અને ત્રીસ ફૂટના રોડમાં જે દબાણો આવે છે તે તોડવાનું કાર્ય સવારે દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે ચાલુ કર્યું હતું. તોડફોડ પહેલા ત્રીસ ફૂટના રોડની માપણી કરવામાં આવી હતી. ગઈકાલે કોર્પોરેશન દ્વારા હાઈવેને સમાંતર આવેલી વરસાદી કાંસ ઉપરના દબાણ દૂર કરવામાં આવ્યા હતા.
આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન તરફ જતા જે બ્રિજ જોડે જે દબાણો થયેલા છે, કારવાળા છે, કાંસ ઉપર, કાંસની આજુબાજુ દબાણ થયેલા છે, એ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
સાહેબ, અત્યારે કેટલા દબાણો છે અને
ટોટલ બાર તે જેટલા દબાણો છે, કાંસની આજુબાજુ દબાણ થયેલા છે, તે દૂર કરવાની કામગીરી ચાલુ છે.
કાંસથી કેટલા મીટરની દૂરી પર?
ત્રીસ ફૂટ, ત્રીસ ફૂટમાં જેટલા દબાણો આવે છે એટલા દૂર કરવાની કામગીરી ચાલુ છે.
આપનો પરિચય?
મેહુલ સોલંકી, building inspector.